તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાનું છે. એસેમ્બલ મિની ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર મિની ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. ભરતભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મિની ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, કમ્પ્લીટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં અને એન્જિન પણ પાવરફુલ છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, હાઇડ્રોલિકવાળું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, ભરતભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, આખું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટ સારી, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો માત્ર 55,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભરતભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને સનાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 9278 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.